જો અહીંથી અહીં સુધી મેં ઢેફા નાખી દીધા. હવે અહીંયા તો પૂરું થઈ ગયું, કારણ કે તો ફેમિલી ચા બની છે, થોડીક ચા પી લઈએ હવે. હલો મિત્રો, હાર્દિક સ્વાગત છે નવો વ્લોગમાં. કેમ છો બધા, મજામાં? તો મસ્ત મજાનું સવાર થઈ ગયું છે ને આપણે ઉઠી ગયા છીએ. આ બધી સાફ સફાઈ થઈ ગઈ છે, વાળીને ધોળી નાખ્યું મારા માયા બધી. મારા મમ્મીને સુરતથી વી આવ્યા, ઘર હારા કરતા હતા અત્યાર સુધી બે દીથા કબા. આ છે મારા મમ્મી. મેં આ બધું સાફ કરતું, બધું સાફ કર્યું, આ ઘરે સાફ કર્યું. આ મારા મીંદડા, પછી અમે કૂતરા, મીંદડા ને કૂતરા ને એવું બધું અહીંયા પાળવું પડે. શું છે મમ્મી તો સા પાણીમાં? રોટલી તો નહીં, સા લાવો એટલે સા પી લઈએ. આ થોડુંક મોડું થઈ ગયું ખબર, થોડીક સા પી લઈ પછી ખાવું નિરાંતે. બસ. તો મિત્રો સા પી લઉં હું થોડીક પહેલાં. મિત્રો સા પી લીધી છે ને મારા પપ્પા ગયા છે ગામમાં દૂધ ને એવું બધું લેવા. ને હમણાં તો મારા પપ્પાની સુરત ગયેલા હતા ત્યાં આવીને આ બધું સારું ને એવું કર્યું. બે દીથા સારું કરતા ઘર. ને જો મીંદડા એક બે પકડાતા નથી એવું છે, બીવે છે થોડાક રે અહીંયાથી પણ નહીં પકડાતા, પહેલેથી ના પકડાતા ને તે બીવે છે એમનેમ. મોટું મીંદડું છે એ પકડાય ક્યારેક ક્યારેક, પણ નાના છે એ બેને પકડાતા, એ દોડવા માંડે, ખાવાનું હોય તે આવે પાસે પછી વૈયા જાય. આ બધું સાફ કરી નાખ્યું. આમાં વધારાનો બધો સામાન હતો એ બધો કાઢી લીધો અને બીજો ખડકી દીધો. હવે નવા ઘેરે સારું કરવાનું છે. બધી સાફ સફાઈ હાલે હમણાં તો, એટલે હમણાં તો આવા વ્લોગ આવશે, કારણ કે હજી હું હમણાં બહાર જતો નથી કે નહીં, એટલે ગાડી હાંકતો નથી કાંઈ, એ ગામમાં નહીં જતો, હું વાડીએ ને વાડીએ હોય આખો દી, એટલે આટલું હોય આવું બતાવવું એમ. પછી આપણે નીરજ થોડાક સમય પછી જાઉં એ હું તમને પાછો બતાવી.
તો મિત્રો, હું આવ્યો હતો ખેતરમાં, કારણ કે હાથી આકેલું હતું કે નહીં ફરતી પાવડી, એનું છેલ્લો દાંતો હોય કે નહીં, ત્યાં ધોરિયો પડી ગયેલો હોય. તો જોવા આવડા ઢેફા છે કે નહીં, આ છેલ્લા દાંતામાં હાલેલું હોય કે હાથી, એટલે અહીંયા ધોરિયો પડી ગયેલો હોય તો એ અહીંયા ઢેફા નાખી દઈએ ને એટલે સારી બધી બાજુ હરખું થઈ જાય. એટલે પાણી વાળવાનું, હાથી આંકવાનું હોય કે નહીં વાવવાનું, ત્યારે બધું સરખું થઈ જાય. તો મેં જો એટલામાં ઓલા કાંઠે પહેલાં બૂર્યું ને હવે અહીંયા આવ્યો છું ને અહીંયા એટલા ઢેફા નાખ્યા તો હું તમને બતાવી દઉં એમ. તો એ હું બૂરતો હોય ને મારા પપ્પા જો ઓલા કાંઠે ના બૂરે છે, અહીંથી તો નહીં દેખાતો, આ દેખાય છે. તો અમે છે ના બૂરે છે ને હું અહીંયા બૂરતો હતી. ને મારી મમ્મી રસોઈ બનાવે છે બપોરની જમવાનું. તો હું કહું ઘડીક જાઉં, હું અહીં ઓરો ઓરો એટલામાં ઢેફા નાખતો હોય, ઘડીક ઘડીક આવું ને ઘડીક પાછો વયો જાઉં, કારણ કે આમાં ઢેફામાં બહુ હલાય નહીં. એટલે એવું અહીં ચોલા આવા ઢેફા હોય કે નહીં એમાં નાખી દઈએ એટલે આ છે ને એટલું બધું બુરાઈ જાય એમ. તો ના એક નાહીથી એક ધોરિયો પડી ગયેલો તો સહેલું હા તો હાલેલું હોય, દાંતો હાલેલો હોય ને, ને એક અહીંયા આડા હેઠે હતું તો એ છે કે નહીં બૂરી દઈ, પછી વાવવાનું હોય ને ત્યારે નડે નહીં એમ, હરખું હાથી હાલે ને હરખું પાણી હાલે એમ ને હરખો સાહ થઈ જાય આપણે. તો છે કે નહીં એટલું પહેલાં આપણે બૂરી દઈએ. તો મિત્રો, આપણું કામ થઈ ગયું છે એટલામાં કમ્પ્લીટ. જો અહીંથી અહીં સુધી મેં ઢેફા નાખી દીધા. હવે અહીંયા તો પૂરું થઈ ગયું, કારણ કે હવે પાછું કેનાલમાં પાણી આવે કે નહીં એટલે પછી આ બધું હરખું કરવું પડે. પછી પાછું આમાં અમારે કોરામાં પહેલાં પાણી વાળવાનું હોય, પહેલાં ઢેફા પલાળી, પછી અમારે 4-5 દી પછી વાવવાનું હોય બધું કાંઈ નહીં ત્યારે અમારે એવું પાછું હોય. આ છે કે નહીં પહેલાં કોરું બધું પલાળવાનું હોય અમારે, પહેલાં કોરવાણ કરીએ પછી વાવવાનું હોય, બાજરી જે વાવવાનું હોય. અમે તો બાજરી કરીએ એટલે બાજરી વાવવાની છે આપણે તો, એટલે સારે બાજુ હરખું થઈ જાય. પછી હવે કેનાલમાં પાણી આવે પછી પાછું પાણી વાળવાનું હોય. પહેલાં જો મિત્રો અહીંયા બૂરતા હતા, આ બધું બૂર દીધું એટલું. જો આમાં બધી ઢેફા નાખી દીધા, પછી ઓલી બાજુ થોડુંક બાકી હતું ને ના હું બૂરી આવ્યો. હવે મારા પપ્પા હમે છે એ બૂરે છે. મારા મમ્મી બનાવે છે રોટલા. બની જા પા કે રોટલા?
હજી બે બાકી.
બે રોટલા બાકી છે હજી. મારા મમ્મી તો અહીંયા જો બધો સામાન ખોલ્યો. હું રહોડું સારું કરતા હે એમાં. મારા મમ્મી તો હમણાં ઘર સફાઈમાં જ છે એકલા. કબા
હા.
મિત્રો, બપોરનું મસ્ત મજાનું જમીન વી છું ને હવે ઘડીક આરામ કરશું ને પછી ઘડીક વીડિયો એડિટ કરીએ ને પછી મળીએ આપણે. તો ફેમિલી, ચા બની છે, થોડીક ચા પી લઈએ હવે. મારા મમ્મીએ ચા બનાવી નાખી છે કા મમ્મી? હવે છે ને થોડીક ચા પી લઈને ઠરી જાય. શું બનાવો બા? આજ વાયરલનું શાક છે બાય બાય. આ તો આપણું ફેવરેટ શાક બનાવવાનું છે મિત્રો. કોરું બનાવવાનું કે બા? કોરું શાક બનશે ભાઈ વાયલોનું. ને મિત્રો, બસ આજનો વીડિયો કેવો લાગ્યો કમેન્ટમાં કહેજો અને વીડિયો ગમ્યો હોય તો લાઈક કરજો, શેર કરજો અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો મળીએ પછી એક નવા વ્લોગમાં, ત્યાં સુધી બધાને જય માતાજી, બાય બાય.